હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મોજે ગામ સુરાશામળ, તાલુકો સિનોર, જિલ્લો વડોદરા મનરેગા યોજના અંતર્ગત મસ્ટર રોલ નંબર 104 બતાવ્યા પ્રમાણે કાંસ સફાઈ કરેલ છે આમ બતાવે છે, પરંતુ સવિનય ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જય ભારત સહ જણાવવાનું કે અમ અરજદાર ફરિયાદ આ પ્રમાણે છે. મોજે ગામ સુરાશામળ, તાલુકો સિનોર, જિલ્લો વડોદરા મનરેગા યોજના અંતર્ગત મસ્ટર રોલ નંબર 104 બતાવ્યા પ્રમાણે કાસ સફાઈ કરેલ છે આમ બતાવે છે, પરંતુ પાવા કાલુભાઈ છગનભાઈના ખેતરથી સુમન ત્રિભુવનભાઈ પટેલના ખેતર સુધી કાસ સફાઈ કરવામાં આવેલ નથી અને ત્યાં કોઈપણ પ્રકારની કાસ આવેલ નથી અને અમો અરજદાર ખેડૂત છીએ અને અમારે ખેતર જવાના માર્ગ છે, ત્યાં કોઈપણ પ્રકારની કાસ આવેલ નથી અને વગર કામ કરે મસ્ટર રોલ ખોટી રીતે બનાવી નાણાંની ઉચાપત કરેલ છે અને તેની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અમારી ફરિયાદ છે તથા મસ્ટર રોલ નંબર 552 જમીન લેવલિંગનું કામ થયેલ નથી અને મસ્ટર રોલ બનાવી નાણાંની ઉચાપત કરેલ છે. આની યોગ્ય તપાસ કરી દોષીઓ સામે કાર્યવાહી કરવા અમારી ફરિયાદ છે. આ સાથે મસ્ટર રોલની નકલ સામેલ છે અને કામ કરેલ હોય તો તેનો પુરાવાની તપાસ થવાની અરજ છે.
અત્યારે હાલ શિનોર તાલુકા પંચાયતના સરકારી ખલવાડ સર્વે નંબર 770 પૈકી 1 અને 770 પૈકી 2 જે વડોદરા જિલ્લા સ્કૂલને ખરીની જમીન હોય, જેની અંદર પુષ્કળ પ્રમાણની અંદર સુરાશામળ ગામે દબાણ કરેલ છે. બીજું કે અત્યારે જે નાણાં પરના પૈસા આવેલા, જેનાથી કોઈ કામ થયેલા, એની અંદર સુરાશામળની ગ્રાન્ટના પૈસા દિવેરની સીમની અંદર નાડું બનાવીને વાપરેલ છે. તે બાબતે ટીડીઓની અંદર જાણ કરી અરજી આપેલ છે અને જેની પૂરતી તપાસ કરી અને યોગ્ય પગલાં લેવા જોઈએ. 26/12/2024ના રોજ સુરાશામળ ગામે જે ઝાડ કપાયેલ અને તેની સ્થળ તપાસ કરી, પંચકેસ કરી અને જે અનુસંધાને મામલતદારને જાણ કરવાની હોય, આજે મામલતદારને રૂબરૂ આવી અરજી આપેલ છે અને એની પૂરતી તપાસ થાય. ગ્રામ પંચાયતની મિલીભગત હોય એવા સબૂતને પ્રૂફ પણ મારી પાસે છે, એટલે પૂરતી તપાસ થાય તો ઘણા ખરા પાછળ કરેલા કામો પણ બહાર આવે.